જય સિદ્ધનાથ મહાદેવ, જય માતાજી.
અમારે
કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં, તમે પણ મજામાં. આજે અમે માતાજીના મઢે જવાના છે. આજે અમારે રવિવારની રજા હોવાથી માતાજીના મઢે જવાના છે અમારે નિશાળીએ અને સવારમાં વહેલા હોય એટલે અમે એને માતાજીના મઢે નથી જઈ શકતા, એટલે આજ એને રજા હતી એ માતાજીના મઢે જઈએ છીએ.
દર્શન કરવા.
ચાલો, હવન કરવાનો સામાન લઈ લઈએ બધા. હાલો.
જો એ માતાજીના માટે દર્શન કરવા જવાનું છે, એટલે હવન કરવા બધો સામાન ને એ લેવા જાય છે.
અમારા દીવાબત્તી કરવા સામાન લઈ લીધો છે. જોઈ.
અમે હવન કરવા સામાન લઈ લીધો છે, આ કટીકડા.
માતાજીના માટે જઈને હવન પાડવાનો, એટલે હાંઠીઓ લઈ લીધી છે હવન કરવા. હવે અમે બધા જઈએ છીએ માતાજીના માટે દર્શન કરવા.
હવે અમે માતાજીના મઢે દર્શન કરવા જઈએ છીએ. ચાલો, તમને પણ બતાવીશ.
ચાલો, તમને પણ જોતા રહો.
હવે અમે ઘરેથી નીકળી ગયા છીએ માતાજીના મઢે દર્શન કરવા. હવે તમને પણ દર્શન કરાવી.
અમારો માતાજીનો મઢ નદી કાંઠે આવ્યો છે.
અમારો માતાજીનો મઢ નદી કાંઠે આવ્યો છે.
અને માતાજીના મઢે પહોંચીએ એટલે તમને પણ બતાવશું.
અમે માતાજીના મઢે પહોંચવી એટલે તમને પણ બતાવશું.
જોતા રહેજો આગળ વીડિયો.
જોતા રહેજો આગળ વિડીયો. હા, તો હવે અમે મામલતદાર કચેરીએ પહોંચી ગયા છીએ. આ છે અમારી બિલ્ડિંગ, નવી બની છે રાણપુરમાં મામલતદાર કચેરી સામે. આ છે અમારા દાદા, કામે જાય છે.
માતાજીના મઢે જઈ દર્શન કરવા.
આ છે ટેક્સ બિન 1.
સ્વામી નીંદનું આઈસર આવે છે. હવે અમે પોલીસ સ્ટેશને પહોંચી ગયા છીએ. પછી પોલીસ સ્ટેશન. હવે અમે જાવી નદી બાજુ. નદી કાંઠે અમારો મઢ આવેલો છે.
આ રસ્તો નદી તરફ જાય. આ રસ્તો નદી તરફ જાય છે.
આ રસ્તો નદી તરફ જાય છે. આ છે અમારો પરાનો ગેટ.
અમારા માતાજીના મઢમાં પહોંચી ગયા છીએ. હવે અમે જઈએ છીએ માતાજીના મઢમાં, તમને પણ દર્શન કરાવીએ. આ છે અમારા માતાજીનો મઢ. મિલન જો હવન પાડવાની તૈયારી કરે છે. મિલન હવન પાડે અને પ્રિન્સ વાઈટું કરે, વાઈટું. બાય.
આજે અમારા પપ્પા હવન પાડે છે.
હવન કરે મિલન, પ્રિન્સ બે હવન કરે માતાજીનો. ગુગળ હવન કર્યો ગુગળનો. ઘી ઘી. જો આ અમારા કુળદેવીમાં ચામુંડામાં છે અને મેલડીમાં.
અમે માતાજીના દર્શન કરી લીધા છે. હવે અમે ઘરે જઈએ છીએ. આવજો, બાય બાય, સીતારામ. અમારી ચેનલનું નામ છે દલવાડી બ્રધર્સ. અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.